આધ્યાત્મિક મહાશક્તિમાં આજે વાત કરીએ રંગપંચમી વિશે. રંગપંચમી શું છે? રંગપંચમી શબ્દમાં લાગે છે રંગ એટલે રંગોનો ઉત્સવ રંગપંચમી. એમ કહેવાય છે વર્ષો પૂર્વે જ્યારે રંગોનો ઉત્સવ ઉજવતા ત્યારે પાંચ દિવસ, હોળીના પછીના પાંચ દિવસ રંગોનો ઉત્સવ ઉજવાતો અને પાંચમો દિવસ એટલે રંગપંચમી. આમ છેલ્લા દિવસને રંગપંચમી કહેવાય. હોલિકા દહન પછી બીજા દિવસે રંગોથી રમવાની શરૂઆત થાય. ત્યાંથી લઈ ફાગણ વદ એકમથી ફાગણ વદ પાંચમ સુધીના આ ઉત્સવને રંગોત્સવ કહેવાય અને એમાં છેલ્લો દિવસ એટલે રંગપંચમી. આ પાંચમના દિવસે, ફાગણ વદ પાંચમના દિવસે રંગોનો ઉત્સવ એમ કહેવાય છે. આ રંગોના ઉત્સવ દેવી દેવતાઓના માટે ઉત્સવ છે. આ રંગોના ઉત્સવથી દેવી દેવતાઓ એ ઉત્સવને ગ્રહણ કરે છે, અર્થાત દેવતાઓ રંગોથી ઉત્સવ ઉજવી રહ્યા છે. શુદ્ધ હૃદયથી પૂજા કરવી. રંગપંચમીના દિવસે કરવાનું શું છે? શુદ્ધ હૃદયથી ભગવાનની આજે પૂજા અર્ચના કરવી. આ દિવસે ભગવાનની સાથે રંગોથી ઉત્સવ કરો. અબીલ, ગુલાલ વગેરે ભગવાનની ઉપર રંગો જે છે, સૌભાગ્યની સામગ્રી છે એ ચડાવી, અથવા તો જાત જાતના રંગો, અબીલ જે સફેદ ગુલાલ, પીળું ગુલાલ, લાલ, ગુલાબી, લીલું, આ બધા જ રંગો ઈશ્વર ઉપર અર્પણ કરવા. પોતે પણ થોડોક રંગ અવશ્ય ગ્રહણ કરવો, પણ આ બધા નેચરલ રંગ, કુદરતી રંગ હોવા જોઈએ. આનાથી ઉત્સવ રમવામાં આવે તો કહેવાય છે માનવ જીવનમાં આમ કરવાથી વિવિધ રંગોના જે તાત્પર્ય છે, ગુણધર્મો છે, પ્રાપ્ત થાય છે. શ્વેત રંગ શુભતાનું, પવિત્રતાનું, મંગલતાનું પ્રતીક છે. તો તમારા જીવનમાં શાંતિની સાથે આ સ્થિતિ બનતી જાય છે. લાલ રંગ જીવનમાં હર્ષ, ઉત્સાહનો, ઉલ્લાસનો પ્રતીક છે. તો બધા વિવિધ રંગોનો ઉત્સવ ભગવાન સાથે રમો. પણ આ ઉત્સવની શરૂઆત પૌરાણિક કાલથી થઈ છે. એવું નથી કે અર્વાચીન કાળમાં ઉત્સવ શરૂ થયો, પૌરાણિક કાલથી આનો મહિમા છે. શાસ્ત્રો અનુસાર રંગપંચમીના દિવસે દુષ્ટ શક્તિઓ પર વિજય પ્રાપ્ત કરવા માટે આ ઉત્સવ ઉજવવામાં આવે છે. ત્રેતાયુગની શરૂઆત એમ કહેવાય છે, ઉત્સવની શરૂઆત માનવામાં આવે છે. ત્રેતાયુગની શરૂઆત ભગવાન વિષ્ણુએ ધૂલીની પૂજા કરી અને તેનો અર્થ થાય છે ભગવાન વિષ્ણુએ વિવિધ રંગોને ભરેલા સ્વરૂપો ધારણ કર્યા અને એટલા માટે વિવિધ પ્રકારના રંગોનો ઉત્સવ કરી ઉડાડવામાં આવે છે. ગોધૂલી વિલા એટલે કે ધૂળની ડમરી ઉડતી એમ આ વિવિધ રંગો ઉડાડી અને એનાથી આ ઉત્સવ કરવામાં આવે. પ્રાચીન કાળમાં ભગવાન વિષ્ણુએ આ ધૂલિકાની પૂજા અર્ચના કરી અને ઉત્સવ કર્યો હતો. ત્રેતાયુગમાં ત્યારથી આ ઉત્સવ રંગોત્સવ ચાલ્યો આવ્યો છે. રંગપંચમીના સમયે કેટલાક કહેવાય કેટલા રાજ્યોમાં ઉજવવામાં આવતી હોય. પ્રાચીન સમયમાં હોળીના તહેવાર ઘણા દિવસ સુધી ચાલતો હતો.
આજે પણ રાજસ્થાન, ઉત્તર ભારતની અંદર ઘણા દિવસો સુધી હોળીનો પર્વ મનાવવામાં આવતો હોય છે. એટલે આ ઉત્સવ પાંચ દિવસ હોળીના થયા બાદ સુધી આ ઉત્સવ હોય છે અને એટલે આ દિવસને ફાગોત્સવ પણ કહેવામાં આવે છે. અને રંગપંચમીના દિવસે આ ઉત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવતી હોય છે. કેટલાક ઉપાયો છે જે આ દિવસે વિશેષ કરવામાં આવે તો જીવનમાં ભગવાનની કૃપા પ્રાપ્ત થતી હોય છે. રંગપંચમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન હરિ વિષ્ણુને પીળા રંગના ગુલાલ અર્પણ કરવા જોઈએ. આજે પીળા રંગના પુષ્પોથી ભગવાનની પર પુષ્પવૃષ્ટિ કરવી જોઈએ. ત્યારબાદ કહેવાય છે કે કેસુડાના જળથી ભગવાનને સ્નાન કરાવી, તૈયાર કરી પીળા વસ્ત્રો ધારણ કરાવવા અને ત્યારબાદ પીળો ગુલાલ ભગવાનને છાંટવો જોઈએ. આમ કરવાથી શ્રી હરિ ખૂબ પ્રસન્ન થાય છે, કારણ કે પીળો રંગ જે છે ઐશ્વર્યનું પ્રતીક છે. પીળો રંગ જે છે એ પ્રગતિનું પ્રતીક છે, સમૃદ્ધિનું પ્રતીક છે, સ્થિરતાનું પ્રતીક છે, પ્રેમ ભાવ વધારવાનું પ્રતીક પણ માનવામાં આવે છે. તો પીળો રંગ ખૂબ મહત્વપૂર્ણ છે અને એટલે તમે નારાયણના દરેક વસ્ત્ર અલંકાર પીત રંગના જોયા હશે. તો આજે ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી પીળો રંગ અર્પણ કરવો ખૂબ મંગલકારી માનવામાં, જીવનમાં પ્રગતિના અને સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય. તો જીવનમાં સમૃદ્ધિ નથી તો આજે આ પ્રયોગ અવશ્ય કરવો. રંગપંચમીના આ દિવસે વિવિધ પ્રધાન વિધાન પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા પણ કરવી જોઈએ. કે પછી અલગ અલગ પ્રકારના સંપ્રદાયોમાં અલગ અલગ માન્યતાઓ છે, તો એ પ્રમાણે આજના દિવસે લક્ષ્મીજીની પૂજા કરવાનો પણ મહિમા કયો છે. તો આજે લક્ષ્મીજીની પ્રતિમા સામાન્ય રીતે દરેકના ઘરમાં જોવા મળતી હોય છે. તો લક્ષ્મીજીની પ્રતિમાની વિધિ વિધાન સાથે ષોડશોપચાર રીતે પૂજન અર્ચન કરવું. ત્યારબાદ લક્ષ્મીજીને ગુલાલ અર્પણ કરવું, ગુલાબના પુષ્પ અર્પણ કરવા, કમળ કાકડી અર્પણ કરવી, કમળનું પુષ્પ અર્પણ કરવું અને ગુલાલ, ગુલાબી રંગનું કે લાલ રંગનું ગુલાલ માતાજીને અર્પણ કરવું. ત્યારબાદ સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરવી અને કનકધારા સ્તોત્રનો પાઠ કરવો. કનકધારા સ્તોત્રનો પાઠ આમ પણ ખૂબ મંગલકારી છે. તો આ સમયે આ રીતે કરી કનકધારા સ્તોત્રનો પાઠ કરવો અને ત્યારબાદ પૂજા અંતે એ કમળ કાકડી જે ચડાવેલી હતી તે થોડું ગુલાલ જે ચડાવ્યું હતું એ એક પોટલીમાં બાંધી તિજોરીમાં મૂકી દેવું. અને આ સાથથી આજથી એક પ્રયોગ પ્રારંભ કરવો. આની સાથે જ આ ગુલાલની સાથે થોડુંક ધન તિજોરીમાં મૂકવું, બીજા દિવસે ત્યાંથી ધન લેવું, પાછું મૂકવું, પાછું લેવું, આમ અવારનવાર તિજોરીમાં લેણદેન ચાલુ કરવી. જો આજથી આ પ્રયોગ તમે પ્રારંભ કરો છો તો તમારા ઘરમાં ક્યારે આર્થિક કમી નહીં આવે. તિજોરી જાગૃત થશે અને જાગૃત થયા બાદ જીવનમાં હંમેશા પ્રગતિ આવશે. શું કરવું? આજથી આ પ્રયોગ શરૂ કરીએ છીએ લેનદેન તિજોરી સાથે. નોકરી કરો છો, પગાર હાથમાં આવે છે, જો કેશ મળતો હોય તો લાવીને તિજોરીમાં સ્થાપિત કરી દેવો અને એમાંથી જ કાઢતા જવું, અને આવે એટલે પાછું એમાં મૂકવું, એમાંથી કાઢવું. આજથી પ્રારંભ કરી આ પ્રયોગ કરો છો તો લક્ષ્મીની કૃપા બની રહેશે, ક્યારે જીવનમાં આર્થિક તંગી નહીં આવે. હજી એક બીજો ઉપાય રંગપંચમીના આ દિવસે કરવાનો આ ઉપાય, પીળા કપડામાં એક રૂપિયાનો સિક્કો અથવા તો કોઈ પણ એક સિક્કો લઈ લઈએ, હળદરની પાંચ ગાંઠ બાંધીને કહેવાય છે કે પૂજાના સ્થાનમાં આને સ્થાપિત કરવાનું છે આજે. ત્યાર પછી ઘીનો, ચોખ્ખા ઘીનો, જે ગાયનું જ ઘી હોવું જોઈએ, તો ગાયના ઘીનો દીવો કરવો, દેવી લક્ષ્મીની પૂજા અર્ચના કરી આરતી કરવી, શ્રી સુક્તમનો પાઠ કરવો અને ત્યારબાદ તમારે જ્યાં પણ ધન મૂકીએ છીએ તે જગ્યાએ આ પોટલીને સ્થાપિત કરી દેવાની છે. આમ કરવામાં આવે તો આર્થિક મજબૂતીના આશીર્વાદ મળે છે. આટલું અવશ્ય કરવું, જીવનમાં સફળતા નિશ્ચિત મળશે. માં લક્ષ્મીના આશીર્વાદ બન્યા રહેશે, જીવનમાં હર્ષ અને ઉલ્લાસનો રંગ જોવા મળશે. કારણ કે જ્યારે નાણું ગજવામાં હોય ને ત્યારે લાલીમાનો રંગ ગાલ ઉપર અવશ્ય જોવા મળતો હોય છે. તો જીવનમાં સ્વતઃ નેચરલ લાલીમા પ્રાપ્ત થાય એના માટે આ લક્ષ્મી વૃદ્ધિનો પ્રયોગ આ રંગપંચમીના દિવસે અવશ્ય કરો. તમારા જીવનમાં આનંદના રંગો ભરાઈ જશે. આટલું કરો, આપના જીવનમાં મહાલક્ષ્મી અને નારાયણની કૃપા બની રહેશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.